હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે અમારા શોપમાં કટક બટકમાં બાળા રાજા ટેસ્ટ કરવા માટે આવ્યા છે, તો એનો રિવ્યૂ સાંભળીએ કે કેવી મજા આવે છે ટેસ્ટમાં અને પૂછીએ એમને કે ભાઈ, કેવા ટેસ્ટની મજા છે, શું શું ખાધું એ જાણવાનો પ્રયાસ કરીએ. અ, ચાલો, શું નામ બેટા તમારું? વિશ્વા મેસવા. શું ખાધું બેટા?
નૂડલ્સ ને બર્ગર.
બર્ગર. મજા આવી ટેસ્ટમાં?
હા.
નૂડલ્સ નથી બેટા, મેગી ખાધી. મજા આવી? શું બેટા, તને શું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું.
કટક બટકમાં હવે ખાવા ચોક્કસ આવવું જોઈએ.
હા.
બધી વસ્તુ મસ્ત. શું કે બેટા?
સારી બધી વસ્તુ.
બધી વસ્તુ સારી છે. બેટા, તું?
મસ્ત હે, તમે આવજો બધા.
જોવાવાળાને કયો છો?
અમારું શોપ હે કપડાનું, ત્યાં તમે આવજો.
શેની શોપ છે?
કપડાનું.
કપડાની? કઈ જગ્યાએ?
મોરભાઈ ચોક હે ને, અને આગળ મીરા શોપિંગ માર્ટ લખેલું હોય ત્યાં.
હા. કપડાની છે શોપ. સરસ. બેટા, ત્યાં શું ખાધું?
મેં બર્ગર.
કેમ રહ્યો ટેસ્ટ?
મસ્ત.
એક નંબર.
એક.
મજા આવી ગઈ?
હા.
Thank you. અમારા રમકડા આજ તો રવિવારે ઉજવે છે આજે મારી શોપમાં. કરો Raj Studio follow, like.